પાંચ દિવસથી ફરાર લોક કલાકાર દેવાયત ખવડની હવે ધરપકડ થઈ ગઈ છે. આ ધરપકડ પણ એક પ્રશ્ન ઉઠાવતી થઈ છે, કારણ કે ગીર સોમનાથમાં આ જે ઘટના હતી એ બની હતી, પરંતુ દેવાયત ખવડની ધરપકડ સુરેન્દ્રનગરમાંથી થઈ છે. માટે આ ધરપકડ થતા પણ હવે આ કેસ જે છે એ વધુ સવાલો ઊભા કરતા થઈ ગયો છે. આ વિશે વધુ વિગતો મેળવીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પાંચ દિવસથી ફરાર લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે. સુરેન્દ્રનગરના દુધઈ ગામેથી એલસીબીએ તેમની ધરપકડ કરી છે. થોડા દિવસો પહેલા હુમલામાં વપરાયેલ બે કાર જે છે એ ગીર સોમનાથથી બિનવારસી મળી આવી હતી. પોલીસ જે છે પોલીસની ચાર અલગ અલગ ટીમો દેવાયત ખવડને ઝડપી લેવા માટે તપાસ કરી રહી હતી. પોલીસે આજે ધરપકડ છે એ હવે કરી લીધી છે અને તપાસનો જે ધમધમાટ છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે. devayat khavad લગભગ પાંચ જેટલા દિવસથી ફરાર હતા. આમ તો ગુજરાતમાં પ્રતિ દિવસ હુમલાની અનેક ઘટનાઓ બનતી હોય છે, પરંતુ ગીર સોમનાથમાં થોડા દિવસ પહેલા જે ઘટના બની એટલા માટે ચર્ચાઈ રહી છે, કારણ કે હુમલાખોરીના આક્ષેપ ગુજરાતના ખૂબ જાણીતા એવા લોક કલાકાર devayat khavad ઉપર લાગ્યા હતા. જાણીતા ગાયક છે devayat khavad અને તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ એટલે ગુજરાતભરમાં તેની ચર્ચા ઉઠી. આક્ષેપ એવા હતા કે દેવાયત ખવડે પોતાની ગાડીને અમદાવાદની ભાગોળે આવેલા સનાથલ ગામના ધ્રુવરાજસિંહ ચૌહાણની ગાડી ઉપર કથિત રીતે ભટકાડી દેતા આ વિવાદ જે છે એ સર્જાયો હતો. ગીર સોમનાથના તાલાળા નજીકના એક ફાર્મ હાઉસ નજીક મંગળવારે સવારે લગભગ આ ઘટના બની હતી અને એ બાદ પોલીસે devayat khavad સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને તેમની ધરપકડ કરવાની કાર્યવાહી જે છે એ હાથ ધરી હતી અને આજે અંતે તેમની ધરપકડ થઈ ગઈ છે. જ્યારે ધ્રુવરાજસિંહને હાથે અને પગે ફ્રેક્ચર થતા સારવાર માટે જુનાગઢની એક હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. devayat khavad સામે આ ગુનો નોંધાતા સાણંદ પાસેના સનાથલમાં આ ગાયક અને ધ્રુવરાજસિંહના પરિવારના સભ્યો વચ્ચે એક લોક ડાયરાના આયોજન બાબતે આ વર્ષે ફેબ્રુઆરીમાં થયેલી તકરાર ફરી ચર્ચામાં આવી છે. આ સાથે જ બે હજાર બાવીસમાં રાજકોટના એક બિલ્ડર પર કથિત રીતે હુમલો કરતા દેવાયત ખવડની થયેલી ધરપકડ અને ત્યારબાદના તેના ત્રણ મહિના સુધીના જેલવાસ પણ ફરી ચર્ચાઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં ગીરના જંગલની બોર્ડર પર આવેલા તાલાળા શહેરના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર મુજબ મંગળવારે લગભગ સવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસ ધ્રુવરાજસિંહ અને તેમના કૌટુંબિક ભાઈ રાજેન્દ્રસિંહ સરવૈયા અને ડ્રાઈવર તરંગ આ બધા તાલાળા નજીક આવેલા ચિત્રોડ ગામના એક રિસોર્ટમાંથી તેમની કારમાંથી બેસીને સોમનાથ જવા માટે નીકળ્યા હતા અને એ સમયે રિસોર્ટથી ચિત્રોડના પાર્ટી જતા સામેથી પૂર ઝડપે આવી રહેલી એક મોટી કારે ધ્રુવરાજસિંહની કારને ટક્કર મારી.
સામેવાળી ગાડીથી બચાવવા ધ્રુવરાજસિંહે તેમની ગાડીને રિવર્સમાં હંકારી, પરંતુ તેમ કરતા પાછળથી આવતી અન્ય એક ગાડીએ ધ્રુવરાજસિંહની ગાડીને પાછળથી પણ ટક્કર મારી. આગળ અને પાછળ બંને સાઈડથી ટક્કર મારી આરોપીઓએ ધ્રુવરાજસિંહની ગાડીને રોડના કાંઠે ધકેલી દીધી. ત્યાર પછી બંને ગાડીઓમાંથી લગભગ બાર થી પંદર લોકો જે બુકાનીધારી હતા એ લોકો ઉતરી આવ્યા અને ધ્રુવરાજસિંહને ગાળો આપવા લાગ્યા. એફઆઈઆરમાં એવું પણ નોંધવામાં આવ્યું છે કે સામેથી આવેલી ગાડીનો ડ્રાઈવર પણ નીચે ઉતર્યો, પરંતુ તેની બુકાની સરી જતા ધ્રુવરાજસિંહે તેમને devayat khavad તરીકે ઓળખ્યો હતો અને એટલા માટે જ તેમના નામજોગ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ અનુસાર દેવાયત ખવડે ધ્રુવરાજસિંહને તેમની કારમાંથી બહાર ખેંચી તેમને પહેરેલા પંદર તોલાની ચેન અને ચાર તોલાનું લોકેટ ખેંચી લીધા અને પછી બધા ભેગા મળીને પાઇપ વડે ધ્રુવરાજસિંહને માર માર્યો. ધ્રુવરાજસિંહની ફરિયાદ પરથી નોંધાયેલી એફઆઈઆરમાં એવું પણ નોંધાયું છે કે દેવાયત ખવડે એક રિવોલ્વર કાઢેલી અને ધ્રુવરાજસિંહ સામે તાકી હતી અને એવું કહ્યું હતું કે આ તારા માટે જ છે, બે નંબરની રિવોલ્વર લાવ્યો છું અને જો તું કોઈ પોલીસ કેસ કરીશ તો તને આ રિવોલ્વરથી જ ઠોકી દઈશ. આવું નિવેદન તેમણે એફઆઈઆરમાં આપેલું છે. રિવોલ્વર તાક્યા બાદ દેવાયત ખવડે ધ્રુવરાજસિંહની કારમાં રહેલા રોકડા લગભગ ચાલીસ થી બેતાલીસ હજાર રૂપિયા પણ લઈ લીધા અને ફરી એકવાર તેમની કારને ટક્કર મારી. આરોપીઓ તેમની નંબર વગરની બે ગાડીઓમાં બેસીને જતા રહ્યા. ધ્રુવરાજસિંહે પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે સનાથલ ગામમાં આયોજિત એક લોક ડાયરામાં આવવા માટે ખવડે આઠ લાખ રૂપિયા ફી લીધી હતી, પરંતુ પછીથી તેઓ ડાયરામાં નતા આવ્યા. પરિણામે ધ્રુવરાજસિંહના મોટા બાપા ભગવતસિંહ devayat khavad સામે ફરિયાદ કરી હતી કે ડાયરામાં ખવડ સમયસર ન આવતા તેમને આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. આ ફરિયાદના મન દુઃખના કારણે ખવડે તેમની પર તાલાળામાં હુમલો કર્યો તેવું ધ્રુવરાજસિંહે પોલીસને જણાવ્યું હતું. અને આ કેસ જ્યારથી નોંધાયો ત્યારબાદ devayat khavad સામે અલગ અલગ કલમો પણ નોંધાઈ છે. ધ્રુવરાજસિંહ પર હુમલો થયા બાદ તેમના ભાઈ અને ડ્રાઈવર તેમને તાલાળાની એક હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં તેમને એવું કહેવાયું કે તેમના ડાબા પગ અને ડાબા હાથે ફ્રેક્ચર છે, એટલે તેમને સલાહ આપવામાં આવી કે વધુ સારવાર માટે એમને મોટી હોસ્પિટલમાં લઈ જવામાં આવે, જેથી ધ્રુવરાજસિંહને જુનાગઢની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ધ્રુવરાજસિંહની ફરિયાદ મળતા મંગળવારે લગભગ સાંજે આઠ વાગ્યે તાલાળા પોલીસ સ્ટેશને devayat khavad અને અન્ય લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો. એફઆઈઆરમાં આરોપીઓ સામે હત્યાના પ્રયાસ બદલ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, ધાડ કે લૂંટ સમયે હત્યા કરવાની કોશિશ બદલ કલમ ત્રણસો અગિયાર, જાણી જોઈને ઈજા પહોંચાડવા બદલ એકસો અઢાર એક, એકસો અઢાર બે, ગેરકાયદેસરની મંડળી રચવા બદલ કલમ એકસો નેવ્યાસી બે, રાયોટિંગ એટલે કે રમખાણ કરવા બદલ કલમ એકસો એકાણું બે અને એકસો એકાણું ત્રણ, ગુનાહિત કાવતરું ઘડવા માટે કલમ એકસઠ, શાંતિનો ભંગ કરવાના ઈરાદે કરવામાં આવેલ અપમાન બદલ કલમ ત્રણસો બાવન અને ધમકી આપવા બદલ કલમ ત્રણસો એકાવન લગાડવામાં આવી.
આ ઉપરાંત ગેરકાયદેસર રિવોલ્વર રાખવા બદલ આરોપી વિરુદ્ધ હથિયાર ધારાની કલમો હેઠળ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે ફરિયાદ થઈ ગઈ છે, ગુનાઓ નોંધાઈ ગયા છે અને હવે જે સમાચાર સામે આવ્યા છે એ મુજબ ધરપકડ પણ થઈ ગઈ છે. હવે જોવું એ રહ્યું કે આ ધરપકડ બાદ કાયદાકીય કાર્યવાહી શું અને કેવી કરવામાં આવે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.